શું તમે ક્યારે એ દેવીનું નામ સાંભળ્યું છે જે બકરી પર સવાર થઈને, હાથમાં બોટલ લઈને, સ્મશાનમાં બેસી તાંત્રિકોના માથા સાથે રમે છે? આ મેલડી માતા છે, ના કોઈ કાલ્પનિક કે ના કોઈ લોકકથા. આ કળિયુગની સૌથી રહસ્યમય દેવીની સાચી વાર્તા છે, જે વાસના, ક્રોધ, લોભ જેવા પાપોને બોટલમાં બંધ કરી દે છે અને જ્યારે પોતાનું સ્વરૂપ બદલે છે ને ત્યારે મસાણી મેલડી દેખાય છે. તંત્ર, રાત્રિ અને શમશાનની દેવી આ કોણ છે? તેનું નામ સાંભળીને પાપીઓ કેમ ધ્રુજે છે? અને આ દેવી આજે પણ પોતાના ભક્તોની રક્ષા કેવી રીતે કરે છે, એવી વાર્તા જોઈએ. ક્યારે કોઈએ સંપૂર્ણપણે કીધી નહીં હોય મેલડી માતાની કથા પ્રથમથી લઈને અંત સુધી. પરંતુ મસાણી મેલડી માતાના આ ભયાનક સ્વરૂપને જોયા પહેલા આપણે તેમના દિવ્ય રૂપને જાણીશું. આનાથી તદ્દન વિરુદ્ધ જવું પડશે. એક સ્વરૂપ છે જે તેજસ્વી, શાંત અને દિવ્યતાથી ભરેલું છે. ચાલો આ રહસ્યમય અને આધ્યાત્મિક યાત્રા પર જઈએ. અને સૌથી પહેલા અમારી યુટ્યુબ ચેનલ સધી મારી માવતરને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આ વાર્તાની શરૂઆત થાય છે સતયુગના છેલ્લા તબક્કામાં. તે સમયે એક રાક્ષસ અમરુઆ હતો. તે ખૂબ જ ભવ્ય, માયાવી અને ધન્ય હતો. તે ત્રણેય લોકોમાં આતંક મચાવી રહ્યો હતો. તેના અત્યાચારથી સૃષ્ટિમાં અરાજકતા ફેલાઈ ગઈ હતી. ઘણા વર્ષો સુધી તેના આતંકને કારણે દેવતાઓ પણ પરાજિત થયા. અમરુઆ પાસે વરદાન હતું કે કોઈ શક્તિ તેને મારી શકે નહીં. દેવતાઓ ચિંતિત થઈ ગયા અને મહાશક્તિની ભક્તિ કરી. પછી આદિશક્તિ જગદંબા, સિંહવાહિની દુર્ગા પ્રગટ થયા. માતાએ તેના 9 સ્વરૂપો ધારણ કર્યા અને માતાએ 10 મહાવિદ્યાઓ અને અન્ય તમામ શક્તિઓ સાથે પ્રગટ થયા. પછી રાક્ષસો સાથે ફરી એક મહાન યુદ્ધ કર્યું અને આ યુદ્ધમાં 5000 વર્ષ સુધી ચાલ્યું. છેવટે પોતાનો જીવ જોખમમાં જોઈ અમરુઆ રાક્ષસ યુદ્ધ છોડીને ભાગી ગયો અને પૃથ્વી પર સાયલા નામના તળાવમાં છુપાઈ ગયો. તેના પાછળ નવદુર્ગા અને તમામ શક્તિઓ ત્યાં સુધી પહોંચી ગયા અને તળાવનું પાણી પીવા લાગ્યા. અમરુઆ તળાવથી બહાર દોડી ગયો અને રસ્તામાં પડેલી મૃત ગાયના હાથ પિંજરમાં સંતાઈ ગયો, એવું વિચારીને કે દેવીઓ અહીં નહીં આવે. દેવીઓ ત્યાં પહોંચ્યા અને જોયું અમરુઆ ગાયના હાથ પિંજરમાં ઘૂસી ગયો છે અને માતાઓ ત્યાં ઊભી થઈ ગઈ, કારણ કે મૃત ગાયના હાથ પિંજરમાં જવું એ અશુભ માનવામાં આવે છે. આ અશુદ્ધ હાથ પિંજરમાંથી રાક્ષસને બહાર કાઢવાનો, તે પણ હાથ પિંજરમાં પ્રવેશીને, એકદમ અશક્ય હતું. બહાર આવ્યા વિના તેને મારી શકાય તેમ ન હતો. આવી મુશ્કેલી પરિસ્થિતિમાં માતાઓએ તેમની હથેળી ઘસવા લાગ્યા અને પોતાના હાથમાંથી મેલ ભેગો કરી પૂતળી બનાવી. પછી માતાએ મંત્રોચ્ચાર કરી તેમનામાં પ્રાણ ફૂંક્યા. પ્રતિમામાં પ્રાણ ફૂંકાયા કે તરત જ મેલડી માતાના દર્શન થયા. એક યુવતીના રૂપમાં, જેના ડાબા હાથમાં કટારી અને જમણા હાથમાં દિવ્ય બોટલ હતી. આ યુવતીએ કહ્યું, માતાઓ, મને કહો કે તમે મને કેમ બોલાવ્યા? દેવીઓએ તેમને બધી વાત કહી અને બધું સમજાયા પછી આ છોકરી દેવીઓની ઈચ્છા મુજબ ગાયના હાથ પિંજરમાં પ્રવેશી ગયા. આ જોઈને અમરુઆ આશ્ચર્યચકિત થઈ ગયો અને ડરીને બહાર દોડી ગયો. બહાર આવતા જ માતાએ તેને મારી નાખ્યો. આના દ્વારા તેમને સાબિત કર્યું કે તેઓ બંધાયેલા રહેવા માટે પ્રગટ થયા નથી, બંધનને તોડવા અને મુશ્કેલીઓ સામે લડવા માટે પ્રગટ થયા છે. બધા દેવી દેવતાઓએ જય જયકાર કર્યો અને સમગ્ર સૃષ્ટિને અમરુઆના આતંકમાંથી મુક્તિ અપાવી. પરંતુ છોકરી જાતે પ્રગટ થયા હોત ને તો રાક્ષસનો વધ કરી અંતે અંતર ધ્યાન થઈ ગયા હોત. પરંતુ આદિશક્તિ જગદંબાએ અને નવદુર્ગાએ મેલમાંથી બનાવવામાં આવ્યા હતા અને માતાને બોલાવવામાં આવ્યા હતા. તેથી બધી માતાઓએ માતાની પ્રશંસા કરી અને તેમની પરીક્ષા કરવાનું નક્કી કર્યું. ચામુંડા દેવીએ સૌથી અગ્રણી હતા. તેમણે કહ્યું, આ છોકરીને કામ સ્વરૂપ કામાખ્યા શહેરમાં મોકલવામાં આવે. તે સમયે તંત્ર, મંત્ર, કાલી વિદ્યા અને માયા શક્તિનું ગઢ હતું, જે આજે આસામમાં આવેલું છે. જો ત્યાં પણ નામહીન છોકરી જીતી જાય તો સાબિત થઈ જશે કે કળિયુગમાં સૌથી પ્રભાવશાળી શક્તિ આ માતા હશે. તે સમયે કામાખ્યા નગરીમાં નુરિયા રાક્ષસનું પ્રભાવ વધાર હતો, જે ખૂબ જ ભયાનક હતું. તે કામાખ્યાનો મુખ્ય રાક્ષસ હતો. છોકરીએ તેને પણ હરાવ્યો. કામાખ્યા નગરીમાં પ્રવેશતા જ તેને તંત્ર, મંત્ર, મેલી વિદ્યા, કાલી વિદ્યા અને માયાના ઢગલાને જોયા. આ બધું સમજવામાં અમૂલ્ય સમય વેડફાયો હશે. માતાએ દરેકનું સમાધાન કર્યું અને તેમને બોટલમાં બંધ કરી દીધા અને ભૂત, આત્મા, મસાણ અને તેમના તમામ દુષ્ટ તાંત્રિકોને બકરા બનાવી દીધા અને હાથમાં બોટલ લઈને તેના પર સવાર થઈને બહાર આવ્યા. દેવી દેવતાઓએ ફૂલોની વર્ષા કરી, તેમનું સ્વાગત કર્યું. ત્યારથી બકરી માતાનું દિવ્ય વાહન બની ગયું અને માતાનું નામ મેલડી રાખવામાં આવ્યું, જે મેલી વિદ્યા પર વિજય મેળવનારી દેવી હતા. માતા ચામુંડાએ કહ્યું, જે મેલી વિદ્યાનો ઉપયોગ બીજાને દુઃખ પહોંચાડવા માટે થાય છે, પણ આ મેલી વિદ્યા પર તમે વિજય મેળવ્યો એટલે તમારું નામ મેલડી પડ્યું. હવે આપણે વિરમગઢ રાજ્યમાં સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ. ત્યાંના રાજા ભીમસિંહને મોટી ચિંતા હતી. તેમને સંતાન ન હતું. રાજા અને રાણીને અનેક યજ્ઞો કર્યા, અનેક વ્રતો કર્યા, પણ ફળ ના મળ્યું. એક દિવસ રાણી ગિરનાર પર્વત પાસે જંગલોમાં સ્નાન કરવા ગયા. ત્યાં તેમણે એક અદ્ભુત દ્રશ્ય જોયું. બકરી પર સવાર એક છોકરી, હાથમાં ત્રિશૂળ અને ખંજર લઈ, આંખોમાં તીક્ષ્ણતા. પછી મેલડી માતાના દર્શન થયા. માતાએ કહ્યું, હું તમને એક પુત્ર આપીશ, પણ યાદ રાખો કે તે મારો સેવક હશે. પછી તેમના ઘરે વિરમદેવનો જન્મ થયો. માતાએ તેમને પુત્ર આપ્યો અને મોટો થયો ત્યારે માતાએ એક વિશિષ્ટ બોટલ આપી હતી અને કહ્યું હતું કે સંકટ સમય ખોલજે, પણ લોભથી તેને ક્યારે ખોલતો નહીં. થોડા સમય પછી પાડોશી રાજ્યના ધીરપાલ રાજાએ હુમલો કર્યો. વિરમદેવ પાસે માત્ર 300 સૈનિકો બચ્યા હતા. પછી તેમણે માતાને આપેલી બોટલ ખોલી. માતા 108 યોદ્ધાઓ સાથે દેખાયા. પછી યુદ્ધમાં પરિણામ બદલાઈ ગયું. વિરમદેવ જીત્યા પછી વિરમદેવે માતાની ભક્તિમાં પોતાનું જીવન સમર્પિત કરી દીધું. આજે પણ વિરમનાથ ધામ આ ચમત્કારની સાક્ષી ભરે છે. હવે વાત કરીએ સ્વર્ણપુરના રાજા હેમરાજની. હેમરાજને તેની ભવ્યતા અને શક્તિ પર ખૂબ જ ગર્વ હતો. તેમણે કહ્યું હતું કે મારા રાજ્યમાં કોઈ દેવીની જરૂર નથી. માતાના મંદિરને તોડી પાડવાનો આદેશ આપ્યો. પરંતુ તે રાત્રિ હેમરાજ તેના મહેલમાં હતો ત્યારે તેને એક ભવ્ય સપનું આવ્યું. મેલડી માતા પ્રગટ થઈને કહ્યું કે જો સવાર સુધીમાં માફી નહીં માગે તો તારું રાજ્ય નાશ પામશે. હેમરાજ ભયથી જાગી ગયો, પરંતુ ઘમંડમાં તેને વિચાર્યું કે તે માત્ર એક સપનું હતું. સવાર પડતા તેના રાજ્યમાં આફતો ફાટી નીકળી. દુષ્કાળ પડ્યો, અનાજના ભંડારો ખાલી થઈ ગયા, રાજ્યના કુવા સુકાઈ ગયા, મહેલની દિવાલોમાં તિરાડ પડી ગઈ. પછી રાજા દોડીને માતાના મંદિર તરફ ગયો. ત્યાં કલાકો સુધી પ્રાર્થના કરી. પછી માતાના દર્શન થયા અને ક્ષમા માગી. માતાએ તેને માફ કરી દીધો અને ત્યારથી હેમરાજ માતાનો ભગત બની ગયો. ત્યારથી આજ દિન સુધી સ્વર્ણપુરમાં માતાનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. હવે ચાલો આપણે ગુજરાતના કચ્છના નિરોલી ગામમાં જઈએ. પાકિસ્તાનથી ઘેરાયેલું છે. અહીંના એક તાંત્રિક કૃષ્ણદાસને તેમની સિદ્ધિઓ પર ખૂબ જ ગર્વ હતો. એવું કહેવાય છે કે તેમણે નક્કી કર્યું હતું કે મેલડી માતાને બાંધી દઈશ અને પોતાની શક્તિમાં સામેલ કરીશ. તેમણે તીવ્ર તાંત્રિકની શરૂઆત કરી, પરંતુ તેને માતાને અવરોધવાનો પ્રયાસ કર્યો કે તરત જ એક તેજસ્વી દિવ્ય પ્રકાશ ફેલાયો. અચાનક કૃષ્ણદાસની બધી સિદ્ધિઓ નાશ પામી અને થોડી જ વારમાં તે પોતે બકરો બની ગયો. આ વાર્તા આપણને શીખવે છે કે શક્તિનું અભિમાન ના કરવું જોઈએ. સત્તાનો દુરુપયોગ હંમેશા આત્મવિનાશ તરફ દોડી જાય છે. રાજસ્થાનના બાલોત્રા વિસ્તારમાં આવી જ એક ઘટના બની હતી, જ્યાં રાજા હરિહર અને સેનાપતિ ધવલસિંહ યુદ્ધમાં દુશ્મનોથી ઘેરાયેલા હતા. જ્યારે દુશ્મનોએ ચારે બાજુથી ઘેરી લીધા ત્યારે માતા એક શક્તિના રૂપમાં પ્રગટ થયા અને દુશ્મનોને ભયભીત થઈને ભાગી જવું પડ્યું. હવે આપણે મેલડી માતાના ભયાનક અને ડરાવણા સ્વરૂપ તરફ આગળ વધીએ, જેના વિશે આપણે વિડીયોની શરૂઆતમાં વાત કરી હતી. તાંત્રિક અને મેલી વિદ્યા સાથે સંકળાયેલા છે, જેને મસાણી મેલડી માતા તરીકે ઓળખવામાં આવે છે. મસાણી એટલે મસાણમાં રહેતી શક્તિ. ઘણી વખત આ સ્વરૂપ કોઈ કામના બદલ બલિદાન માગે છે, જેનું વર્ણન ગુજરાતની ઘણી લોકવાર્તાઓમાં મળે છે. જો કે સમગ્ર ભારતમાં માતાના ઘણા મંદિરો છે, પરંતુ કામાખ્યા પર વિજય પછી કામરૂ દેશનું માખણિયા ડુંગર તેમનું મુખ્ય સ્થાન બની ગયું. લોકો તેમને કામાખ્યા નગરી અથવા કામરૂ દેશના નામથી ઓળખે છે. હવે આપણે વાત કરીએ ભારતના મહાન રાજા અને ઉજ્જૈનના અમર રાજા, રાજા વિક્રમાદિત્ય. એક રાજા જેને ધર્મ, ન્યાય અને બહાદુરીથી માત્ર સામ્રાજ્યને નહીં પરંતુ ભારતની પરંપરાઓને પણ અમર કરી દીધા. એક સમય તેમનું વિશાળ સામ્રાજ્ય માત્ર ભારત નહીં પરંતુ પશ્ચિમમાં આજના સાઉદી અરેબિયા, પૂર્વમાં ઇન્ડોનેશિયા, ઉત્તરના મંગોલિયા અને દક્ષિણમાં શ્રીલંકા સુધી વિસ્તરાયેલું હતું. પરંતુ આ વાર્તા તે સમયની છે જ્યારે રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના રાજા હતા. આ વાર્તા રાજા વિક્રમાદિત્ય અને મેલડી માતાના રહસ્યમય, ભયાનક અને અલૌકિક અનુભવની સંભળાયેલી વાર્તા છે. મા મેલડી વિક્રમ રાજાને કેવી રીતે મળ્યા અને મા મેલડીએ કેવા પ્રમાણ આલ્યા એ ભાગ 2માં જોઈશું. અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જે કથા સાંભળશે અને મા મેલડી એમની મનોકામના પૂર્ણ કરશે અને જે આ વિડીયો શેર કરશે એના ઉપર મા મેલડીની હંમેશા કૃપા અને દયા રહેશે. જય માતાજી.